અબડાસા તાલુકાના નલિયા એસટી ડેપો માટે સરકાર દ્વારા ચાર બસોની ફાળવણી કરવામાં આવી. બસને લીલી ઝંડી આપી શુભારંભ કરાવવામાં આવ્યો હતો. આજરોજ નલિયા ડેપોમાં સરકારશ્રી દ્વારા ચાર બસની ફાળવણી કરવામાં આવી હતી, જેમાં બે સ્લીપર કોચ અને બે સુપર એક્સપ્રેસની ફાળવણી કરવામાં આવી હતી. નલિયાથી જૂનાગઢ સ્લીપર કોચ સાંજે 7 વાગે અને નલિયાથી કૃષ્ણનગર એક્સપ્રેસ સવારે 8:30 વાગે ઉપડશે. નલિયા ડેપો મેનેજર સુરેશભાઈ પરમાર સાહેબે ફોન પરથી શુભેચ્છા પાઠવી. સ્થાનિક અગ્રણી હર્ષરાજસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે લોકોના આ બસની જરૂરત હતી અને આ બસની સેવાનો લાભ લેવા માટે આગ્રહ કર્યો હતો. જેમાં ઉપસ્થિત અબડાસા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી મહાવીરસિંહ જાડેજા, કારોબારી ચેરમેન શ્રી જયદેવસિંહ જાડેજા, જિલ્લા ભાજપના મહામંત્રી નરેન્દ્રસિંહ જાડેજા, તાલુકા ભાજપ મહામંત્રી જયદેવસિંહ જાડેજા, યુવા ભાજપ કાર્યકર હર્ષરાજસિંહ જાડેજા, મેહુલસિંહ અબડા, વિનયભાઈ રાવલ, તાલુકા પંચાયત સદસ્ય સંગીતાબેન ગોસ્વામી, સ્થાનિક અગ્રણી ભીખુભા જાડેજા, વાડાપદ્ધર સરપંચ શ્રી મયુરસિંહ જાડેજા, નલિયા ગામના સરપંચ રામજીભાઈ કોલી, સામાજિક અગ્રણી ચકુભા જાડેજા તથા એસટી કર્મચારીઓનો સ્ટાફ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
સરકાર દ્વારા, એસટી નિગમ અને સરકાર દ્વારા જે ચાર સ્લીપર કોચ નલિયા ગામને ફાળવેલી છે તે બદલ હું સરકારનો ખૂબ ખૂબ, હું ને નાગરિકો બધાએ સરકારના ખૂબ ખૂબ આભારી છીએ. આ બસ નલિયા જુનાગઢ નલિયાની છે સ્લીપર કોચ. હું પોતે જુનાગઢમાં મારું સ્ટડી કરેલું છે મેં કોલેજ. બહુ તકલીફ પડેલી છે મને, ક્યારેક સ્લીપર હતી, ક્યારેક સ્લીપર નહોતી. અન્ય માછીમારોને ઘણી તકલીફો પડતી હતી આવવા જવા માટેની. વાડીનાર, કોડીનાર બાજુના બધા માછીમારો માટે ખૂબ સારી વસ્તુ થઈ છે. તેનું અત્યારે ઉદ્ઘાટન કર્યું છે અમે લોકોએ. તેમાં ભાજપ સરકારના તમામ હોદ્દેદારો તે ઉપસ્થિત રહ્યા છે.
નલિયા ડેપોમાં એપ્રેન્ટિસ તરીકે ફરજ બજાવું છું ને આજરોજ ભુજ દ્વારા જુનાગઢ માટે બે બસો સ્લીપર ફાળવવામાં આવી છે, જે ખૂબ જ સારી અને આરામદાયક છે. તેથી આ બસમાં મુસાફરી કરવા માટે તમામ કચ્છ વાસીઓને હાર્દિક આમંત્રણ આપવામાં આવે છે.